સૌરાષ્ટ્રને સુદર્શન સેતુ બ્રિજની જ ભેટ મળવા જઈ રહી છે એવું નથી, તેની સાથે સાથે બીજી સૌથી મોટી ભેટ સૌથી મોટી એમ્સની છે. જી હા, ગુજરાતની આ પહેલી એમ્સનું લોકાર્પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરવાના છે. પ્રધાનમંત્રીના આગમનની તમામ તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે જુઓ ગુજરાત માટે કેન્દ્ર સરકારની આ સૌથી મોટી ભેટનો આ રિપોર્ટ.
ગુજરાતને મળશે તેની સૌથી પહેલી એમ્સ. સૌરાષ્ટ્રના દર્દીઓને થશે સૌથી મોટો હાશકારો. સૌરાષ્ટ્રથી હવે અમદાવાદ નહીં થવું પડે લાંબુ. 1200 કરોડની ગુજરાતની પહેલી એમ્સ તૈયાર. પ્રધાનમંત્રી રાજકોટમાં બનેલું એમ્સનું લોકાર્પણ કરશે. સૌરાષ્ટ્રની રાજધાની કહેવાતું રાજકોટ પોતાની અનેક વિશેષતાઓ માટે જાણીતું છે. રાજકોટમાં અનેક ધંધા ઉદ્યોગ વિકસ્યા છે, પરંતુ વર્ષોથી સૌરાષ્ટ્રના લોકોને આરોગ્યની સારવાર માટે અમદાવાદ સુધી લાંબા થવું પડતું હતું. રાજકોટમાં અનેક ખાનગી હોસ્પિટલો અને ટ્રસ્ટના દવાખાના છે, પરંતુ અમદાવાદ સિવિલ જેવી એક પણ મોટી હોસ્પિટલ ન હતી, જેથી વર્ષોથી સૌરાષ્ટ્રવાસીઓ માટે હોસ્પિટલની માંગ પણ થઈ હતી. ત્યારે આ માંગને મોદી સરકારે માની લીધી અને ગુજરાતની પહેલી એમ્સ બનાવવાનો પણ નિર્ધાર કર્યો. 1200 કરોડ રૂપિયાના ખર્ચે બનેલી આ અત્યાધુનિક હોસ્પિટલ સમગ્ર ગુજરાતની શાન હશે, કારણ કે અહીં ગરીબ દર્દીઓને ખાનગીમાં પણ ન મળે તેવી સારવાર મળશે અને તે પણ વિનામૂલ્યે. અત્યાધુનિક મશીનરી અને નિષ્ણાત ડોક્ટર્સ ટીમ સતત ખડે પગે રહેશે. જ્યારે પ્રધાનમંત્રી આ પહેલી એમ્સનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છે, ત્યારે તમામ તૈયારીઓને આખરી ઓપ અપાયો છે.
વૈશ્વિક કક્ષાની આરોગ્યની સુવિધાઓ, મલ્ટી સ્પેશિયાલિટી ફેસિલિટીઝ આપણા ત્યાં ઊભી થઈ રહી છે અને રાજકોટમાં 720 બેડ વાળી આ હોસ્પિટલમાં અત્યારે આપણે 250 બેડથી આ કાર્યાન્વિત થઈ રહી છે. એ આપણા માટે ખૂબ મહત્ત્વનો વિષય છે અને સાથે 48,000 કરોડ કરતાં પણ વધારાના કામો દેશને મળી રહ્યા છે, જેમાંથી લગભગ 35,000 કરોડ જેટલા કામોનો સીધો લાભ એ આપણા ગુજરાતને મળી રહ્યો છે.
પ્રધાનમંત્રીના આગમન પહેલા જ એમ્સ ખાતે રિહર્સલ પણ થયું. ઇન્ડિયન એરફોર્સના 3 હેલિકોપ્ટર આ રિહર્સલમાં જોડાયા હતા. પ્રધાનમંત્રી દ્વારકામાં સુદર્શન સેતુ બ્રિજના લોકાર્પણ બાદ રાજકોટ આવશે. રાજકોટ આવી આ હોસ્પિટલને ખુલ્લી મૂકશે. એમ્સ આવતા દર્દીઓને કોઈ સમસ્યા ન સર્જાય તે માટે 6 લેન રોડની સુવિધા પણ ઊભી કરાઈ છે. દિલ્હી એમ્સની માફક જ વીઆઈપી માટે અલગથી બોર્ડ ઊભો કરાશે. હાલ આ હોસ્પિટલમાં દર્દીઓ માટે ઓપીડીની સારવાર ચાલી રહી છે. મેડિકલ કોલેજ પણ કાર્યરત છે. જો કે હજુ કોઈ સ્પેશિયલ વિભાગ શરૂ કરાયા નથી, પરંતુ પ્રધાનમંત્રી લોકાર્પણ કરશે ત્યારબાદ દર્દીઓ અહીં એડમિટ થઈ શકશે. જો કે આખી એમ્સ શરૂ થતા પહેલા હજુ એકાદ વર્ષનો સમય લાગી શકે છે.
એમ્સની અંદર પણ લગભગ 1165 કરોડના ખર્ચે આખી એમ્સ જ્યારે પૂરેપૂરી, અત્યારે તો સુવિધાઓ સભર આપણી આ એમ્સ આપણે ચાલુ કરી રહ્યા છીએ, પરંતુ આવતા સમયમાં 750 બેડ સુધી આપણી આ હોસ્પિટલ તૈયાર થવા જઈ રહી છે.
नया रोड बन गया है, 4 लेन बन गया है, उसमें से कितना टाइम आपका बच जाता है। और फ्यूचर में क्या एक आरओ भी बनने जा रहा है जो जामनगर रोड से जोड़ेगा उसको 4 लेन, तो उसका काफ़ी आगे तक काम पहुंच गया है। मेरे ख्याल टेंडर प्रोसेस चल रहा है रेलवे और स्टेट मिनिस्टर के बीच में। तो और तीसरा हमने रेलवेज वालों को भी रिक्वेस्ट की है, लेटर भी लिखा है कि आप यहाँ पे अपने स्टॉप बढ़ाइए, अपग्रेड करिए स्टेशन को और डायरेक्ट एक एक्सेस दीजिए ताकि वो आदमी रेलवे स्टेशन पे उतरे, मरीज आदमी है तो उसको फटाक से वहाँ से बैठ के हमारे 10 मिनट में।
પ્રધાનમંત્રી રાજકોટમાં પહોંચ્યા બાદ રોડ શો પણ કરશે. રાજકોટના જૂના એરપોર્ટથી પ્રધાનમંત્રીનો રોડ શો શરૂ થશે, જેના માટે શહેર ભાજપે તડામાર તૈયારીઓ કરી છે. પ્રધાનમંત્રીને આવકારવા માટે રોડ શોના રૂટ પર અલગ અલગ કાર્યક્રમ થશે. આ રોડ શોમાં 20,000થી પણ વધુ લોકો ઉમટે તેવી સંભાવના છે. પ્રધાનમંત્રીનો ગુજરાત પ્રવાસ ખૂબ જ મહત્વપૂર્ણ બનાવી રહ્યો છે, કારણ કે લોકસભા ચૂંટણી આ વર્ષે યોજાવાની છે, ત્યારે પ્રધાનમંત્રી સૌરાષ્ટ્રમાં ચૂંટણીનો શંખનાદ પણ કરી દેશે. એમ્સના લોકાર્પણ બાદ શહેરના રેસકોર્સ મેદાનમાં જંગી જાહેર સભાનું પણ આયોજન છે, જેમાં પ્રધાનમંત્રી પોતાના શબ્દબાણથી વિપક્ષ પર કેવા પ્રહારો કરે છે તે જોવું રહ્યું. Bureau report, Zee media.